લો કઈ પછી એને જે લેવો નહીં ચાલશે જો.
એ ગોગા ટોલા.
જય ગોગા મહારાજ. માં ભગવતી અગરબત્તી કરો.
મારા
પર લાગે, પર લાગે.
તો પેલા કરી દો, તઈ કરી દો, પછી
કરવાનું કરો કરો. માથા વસંત કરો.
કરો. એક કરો હમણાં. થઈ ગયું. લે ના કઈ.
હાસડીઓ વાળો દોરો છે.
હા.
અને
કોયલડીની
મધરી મીઠી બોલી રે, બાખરની કોયલ જોબુરે ખાતા હંસલો વહી ગયો. એ કોયલડીની મધરી મીઠી બોલી રે, બાખરની કોયલ જોબુરે ખાતા હંસલો વહી ગયો. એ બુડાની જાળમાં કોયલ બોલતી.
પોણી પોણી લાવો લઈ લાવો.
અરે રે
લે પોણી લાળ હવે નીકળ્યા કાઢવું.
જાળમાં કોયલ બોલતી.
જાવ જાવ કાઢજો.
ના કરે પરમાણે કોયલ ને નથણી, ના કરે પરમાણે કોયલ ને નથણી. એ નથણી માથે હીર ચડેલી સાપરે, બાખરની કોયલ ગોપરે ખાતા હંસલો
અલા પરાણું કઈક લાવો લાયા એમ કયો.
ચાલુ થઈ ગઈ આપણે રિંગ, જોઈ શકો છો. તમને બતાવીએ આગળ, ચલો મિત્રો, આપણે જ્યાં રાબડું નીકળે છે તે કોરે મોરે ભમશે, તમે જોઈ શકો છો. તમને બતાવીએ મિત્રો, આ પાણી ભરી છે, તમને આગળ બતાવીએ, ચલો મિત્રો, તમે જોઈ શકો છો જે અંદર પાણી ભર્યું છે, તમે જોઈ શકો છો અંદર પાણી ભર્યું છે અને ચાલુ જ છે બોરવેલ, તમને બતાવીએ. જો જો ચાલુ જ છે હાલમાં. તો અહીંયાથી કોરે મોરે થાય છે. જો મિત્રો, આ જાય છે, અહીંયાથી આવે છે. જો આ પાણી આવેલું છે હાલમાં, ચાલુ જ છે, તમે જોઈ શકો છો. અને આ પાણી ભર્યું છે, હાલમાં રિંગ ચાલુ છે. જો આ પાણી આ રગડો જે જાય છે કોરે મોરે ભમે. જો મિત્રો, તલામ તે પેલા અંદર પાણી જાય છે, તમે જો.